આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 18/9/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6864માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 68,640માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,86,400માં. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે કાલની તુલનામાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 919માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 9190માં, જ્યારે 1 કિલો ચાંદી 91,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો 24 કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,488 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 74,880માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 7,48,800માં. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સતત વધારો જોવા મળી રહ્યો હતો ને આજે 100 ગ્રામ સોનાની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ વધઘટી વચ્ચે આજે 18 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5,616 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 56,160માં, જ્યારે 100 ગ્રામ સોનું 5,61,600માં. જે મિત્રો 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનું અને 18 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી.